સુરતના ઉધના વિસ્તારમાં આવેલા એક આઈસ્ક્રીમ પાર્લરમાં શટર તોડી બે તસ્કરો અંદર ઘૂસ્યા હતા અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઉધના વિસ્તારમાં welcome પાન સેન્ટરની બાજુમાં ભોલેનાથ આઈસ્ક્રીમ નામની દુકાન આવેલી છે. મોડી રાત્રે બે અજાણ્યા તસ્કરો આ દુકાનને નિશાન બનાવવા આવ્યા હતા. સામાન્ય રીતે ચોર આખું શટર ઉચકતા હોય છે, પરંતુ આ કેસમાં તસ્કરોએ શટરના નીચેના ભાગે માત્ર અડધો ફૂટ પહોળું અને 3 ફૂટ લાંબુ ગાબડું પાડ્યું હતું. આટલી સાંકડી જગ્યામાંથી પતળા બાંધાના બે ચોર માછલીની જેમ સરકીને દુકાનની અંદર પ્રવેશ્યા હતા. દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં ચોરીની સમગ્ર ઘટના કેદ થઈ ગઈ હતી અને ફૂટેજમાં જોઈ શકાય છે કે બંને તસ્કરોએ ઓળખ છુપાવવા માટે હુડી પહેરી હતી. એક તસ્કરના હાથમાં ટોર્ચ હતી, જેને અજવાળે તે ગલ્લા અને ડ્રોવરમાં તપાસ કરી રહ્યો હતો. સૌથી ભયાનક દ્રશ્ય એ હતું કે બીજા ચોરની કમરના ભાગે એક મોટું ધારદાર ચપ્પુ લટકતું હતું. આ શસ્ત્રધારી તસ્કરોએ દુકાનના ડ્રોવરમાંથી રોકડ રકમ અને અન્ય કિંમતી સામાનની શોધખોળ શરૂ કરી હતી. સીસીટીવીમાં તેમની હિલચાલ પરથી સ્પષ્ટ જણાય છે કે તેઓ આસપાસના વાતાવરણથી પૂરેપૂરા વાકેફ હતા અને ખૂબ જ શાંતિથી ચોરીને અંજામ આપ્યો હતો. સવારે જ્યારે દુકાન માલિકે શટરની હાલત જોઈ ત્યારે ચોરી થઈ હોવાનું બહાર આવ્યું હતું. તાત્કાલિક ઉધના પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઉધના પોલીસ પ્રમાણે તસ્કરોએ જે રીતે શટર કાપીને અંદર પ્રવેશ કર્યો છે તે જોતા લાગે છે કે તેઓ પૂર્વ નિર્ધારિત આયોજન સાથે આવ્યા હતા. સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવ્યા છે અને તેના આધારે આરોપીઓની ઓળખ કરવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે.